બાપા, સત્પુરુષ તો અંતર્યામી છે અને સર્વજ્ઞ છે, બધું જ જાણે છે. તો પ્રમુખ સ્વામી મહારાજ પણ બધું જ જાણતા હતા, છતાં પણ બધાને આમ જમીન માટે દોડાવે. બાકી એમને તો ખબર જ હોય કે આ જગ્યાએ મંદિર બનશે, આમ થશે, છતાં પણ પોતે પણ મહેનત કરે અને બીજા પાસે પણ કરાવે. તો એવું કેમ કરતા?
ખબર, બધાને અનુભવ કરવા માટે. સીધે સીધું બધું થઈ જાય તો એમાં મજા ના આવે. તો મંદિર પોતાનું મહત્વ, પણ બધાને દોડાવે, બધાને ઇન્વોલ્વ કરે, બધા એક મત થાય અને પછી મંદિર થાય. એટલા માટે બધાની મદદ, બધાને દોડાવે કરે. પણ કારણ મૂળ પોતે તો જાણતા હોય બધું, પણ આ બીજા બધાને અનુભવ કરાવવા માટે, બીજા બધાને ઇન્વોલ્વ કરવા માટે, ઇન્વોલ્વ માટે કે કે જે મંદિરો પડ્યા જ ના હોય એને પણ ભેરવે કે ભાઈ તું જો આ, એટલે બધાને ઇન્વોલ્વ કરે, બધા પાસે નક્કી કરાવે અને પછી સમસૃત ભાવિક થાય, પછી મંદિર કરે.